હું સૂર્ય છું. મારા વગર પૃથ્વી પર જીવન શક્ય નથી. હું પૃથ્વી પરના જીવનનો દાતા છું. જેમ પરિવારમાં મમ્મી, પપ્પા, ભાઈ, બહેન વગેરે સભ્યો હોય છે, તેવી જ રીતે મારો પણ પરિવાર છે. મારા પરિવારમાં ઉપગ્રહ, લઘુગ્રહ, ધૂમકેતુઓ, ઉલ્કાઓ વગેરેનો સમાવેશ થાય છે. મને સૌર સૌરમંડળના નામે ઓળખવામાં આવે છે. સૌર સૌર પરિવારમાં કુલ આઠ ગ્રહો છે. તો દરેક ગ્રહ વિશે તમારો પરિચય કરાવું.
હું બુધ છું. હું સૂર્યની સૌથી નજીકનો ગ્રહ છું. મારો રંગ પીળાશ પડતો છે. હું મારા પર વાતાવરણ નથી. મારે એક પણ ઉપગ્રહ નથી. હું સૂર્યોદય પહેલાં અને સૂર્યાસ્ત બાદ થોડા સમય આકાશમાં દેખાઉં છું.
હું શુક્ર છું. હું સૌર પરિવારનો સૌર પરિવારનો ચમકતો ગ્રહ છું. જાણે હું કદ અને વજનમાં પૃથ્વી જેવો છું, જાણે પૃથ્વીનો જોડિયા ભાઈ. હું ચણકારમાં ચંદ્રને મળતો આવું છું. મારા પર મને એક પણ ઉપગ્રહ નથી.
હું પૃથ્વી છું. મારું સ્થાન શુક્ર અને મંગળની વચ્ચે આવેલું છે. હું મારી ધરી પર ફરતા ચોવીસ કલાક એટલે કે એક દિવસ લાગે છે, જ્યારે સૂર્યની ફરતે લગભગ ત્રણસો પાંસઠ દિવસમાં હું એક આંટો ફરું છું. મારા પર દિવસ રાત ઋતુઓ બદલાય છે. મારો એક ઉપગ્રહ છે, તેનું નામ ચંદ્ર છે.
હું ચંદ્ર છું. મારે પૃથ્વી પર પૃથ્વીનો એક ઉપગ્રહ છે. મારા પર વાતાવરણ નથી. મારી મારા પર પાણી અને વાતાવરણ ન હોવાથી મારા પર વાતાવરણ નથી. મારી સપાટી પર ઉલ્કાપાત હોવા તથાથી મારા પર ખૂબ મોટા ખાડા પડી ગયા છે.
મંગળ. હું લાલ રંગનો સુંદર ચમકતો ગ્રહ છું. મારે આછું વાતાવરણ છે. મારા કરતાં વધુ પૃથ્વી કરતાં વધુ ઠંડી અને ગરમી પડે છે.
હું ગુરુ છું. હું સૌરમંડળના સૌથી મોટો ગ્રહ છું. મારી આસપાસ વાયુઓનું વાતાવરણ છે. હું ઠંડો ગ્રહ છું. મારે ઓગણીસ ઉપગ્રહો છે. મારી સપા વાયુ મારી સપાટી પર ખૂબ જ વણો લાગે છે.
સૌ પરિવાર. હું ગુરુ અને યુરેનસના વચ્ચે આવેલ છું. હું ગુરુ પછીનો મોટો ગ્રહ છું. હું લીલા રંગ અને તેજસ્વી વલયોથી સુંદર લાગુ છું. મારા તેજસ્વી મારા વલયોથી ભરેલા પાઘડીઓ જેવા લાગતા મને પાઘડીયો ગ્રહ તરીકે પણ ઓળખવામાં આવેલ છે. બાસઠ કરતાં પણ વધારે મારા ઉપગ્રહો છે. સૂર્યથી દૂર હોવાના કારણે મારું સપાટીનું તાપમાન ઓછું છે.
હું યુરેનસ છું. હું પૃથ્વીથી એટલો દૂર છું કે સામાન્ય દૂરબીનથી પણ દેખાતો નથી. મારે ત્યાં સૂર્યનું તેજ પણ આછી ચાંદની જેવું જ લાગે છે. વિલિયમ હર્શલ નામના ખગોળશાસ્ત્રીએ ઈસવીસન સત્તરસો એક્યાસીમાં મને શોધી કાઢ્યો હતો. હું ખૂબ જ ઠંડો ગ્રહ છું.
હું નેપચ્યુન છું. હું નેપચ્યુન છું. હું નેપચ્યુન છું.
આ મારો પરિવાર છે.